વર્તમાન સમયમાં સાયબર ફ્રોડના અનેક કિસ્સાઓ વધી રહ્યા છે. એજ્યુકેટેડ પબ્લિક તો આનો ભોગ બને જ છે, પણ અનએજ્યુકેટેડ પબ્લિકની તો આમાં સમસ્યાઓ ખૂબ જ વધી ગઈ છે. એનો સરળતાથી કેવી રીતે નિવેડો લાવવો એ માટે પાલનપુરના જે ન્યાય સંકુલ છે ત્યાં લોક અદાલતમાં એના પ્રયત્નો શરૂ થઈ ગયા છે અને એ માટે વિસ્તૃતમાં માહિતી આપણને આપશે ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન કોર્ટના જજ શ્રીમતી શુભદા કે બક્ષી. મેડમ, શું કાર્યક્રમ છે આ અને એની પ્રોસિજર શું છે?
કહેવાનું ખાસ કે 22/6/2024ના રોજ આપણે રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ અને ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના સહયોગથી આપણે આ રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરીએ છીએ. આમ તો દર 2-3 મહિને આપણું આયોજન થાય જ છે, પણ આ વખતે વિશેષ ભાર અમે સાયબર ક્રાઇમના ભોગ બનેલા માટેનું આધાર અને વિશેષ એના માટે કે ઘણાને આજ દિન સુધી ખબર એવી નથી કે જે લોકો સાયબર ક્રાઇમમાં અથવા સાયબર ફ્રોડમાં જે લોકો ભોગ બન્યા છે અને જેના કારણે જેમના અકાઉન્ટમાંથી પૈસા ગયા છે અને તેના કારણે બેંક તેમનું અકાઉન્ટ ફ્રીઝ કરે છે, ત્યારે તે પૈસા પરત કેવી રીતે લેવા એ ઘણાને એની ખબર નથી હોતી. અને ઘણા કેટલીક વખત એવી શરમ પણ અનુભવે છે કે મારે કોને કઈ રીતે કહેવું કે ભાઈ, હું આ રીતે ભોગ બન્યો છું. એટલે ઘણી વખત પોલીસ સ્ટેશનમાં આપણને એવું થાય કે બેંકમાં જાય અને કહે કે ભાઈ, મારા અકાઉન્ટમાંથી પૈસા ગયા છે તો મને મારા પૈસા પરત આપો. બેંક તમને એવું કહે કે ભાઈ, તમારી સામે પૈસા આવી રીતના ગયા છે, તમે ફ્રોડનો ભોગ બન્યા છો, તમે પોલીસ સ્ટેશને જાઓ. પોલીસ સ્ટેશને જાય એટલે પોલીસ તમને એવું કહે કે ભાઈ, તમે રાહ જુઓ, બેંક અમને કહેશે તે રીતે આપણે કરશું. એટલે હવે એના માટે હવે વચ્ચેથી આપણે રસ્તો એક એવો કાઢીએ છીએ કે સરળતાથી આપણે એવું કરીએ કે તમને જ તમારા પૈસા સરળતાથી મળે, તમને કોઈ ધક્કા ખાવા ન પડે. એટલે પોલીસ સ્ટેશન અને બેંકના સહયોગથી આપણે હવે સાયબર ક્રાઇમ અને સાયબર ફ્રોડના જે કંઈ ભોગ બન્યા છે, જે લોકોના અકાઉન્ટ્સ બેંકે ફ્રીઝ કર્યા છે, તેવા તમામ અરજદારો પાસેથી આપણે અરજીઓ મંગાવીએ છીએ અને તેઓને અમે અહીંયા આપણે ડિસ્ટ્રિક્ટ કાનૂની સેવા સત્તા મંડળનો અમે સંપર્ક કરવાનું કરીએ છીએ. તેના માટે અમે પેપરમાં એક પ્રેસ not પણ આપેલી છે. તમારે કંઈ કરવાનું જ નથી, તમે સીધું અહીંયા કોર્ટમાં આવો, તમે અરજી આપો, તમારી સાથે તમારું આધાર કાર્ડ લઈને આવો અને કોર્ટ તમારી અરજી જોઈને તમારું આધાર કાર્ડ સાથે ખરેખર એ વ્યક્તિ તમે જ છો કે કેમ એટલું જ ખાલી અમારે વેરીફાઈ કરવાનું છે. સેમ ડે, એટલે કે તે જ દિવસે તમારા ખાતામાં જે પૈસા પડ્યા છે એક તે જ રકમનો કોર્ટ તે દિવસે તમારો ઓર્ડર કરશે. માત્ર એટલું જ કે તે રકમની સિક્યોરિટી અને સેફ્ટી પેટે કોર્ટ તમારી પાસેથી ખાલી બોન્ડ લેશે, તમારે કંઈ કરવાનું નથી. અને તે હુકમની યાદી સીધી બેંકમાં જશે અને બેંક તમારી તે જ દિવસે અકાઉન્ટ ઓપન કરીને તમને તમારા પૈસા મળી જશે. એટલે અત્યાર સુધી ઘણા બધાને એવું હતું કે ભાઈ, પોલીસ સ્ટેશનના ધક્કા ક્યાં ખાવા, 50 રૂપિયા 500 રૂપિયા લેવા માટે મારે 50 ધક્કા ખાવા પડે. એટલે સામાન્ય રીતે આપણે બધા એવી રીતનું કરવા એવોઇડ કરીએ કે ભાઈ, જવા દો, કંઈ કરવું નથી. પણ આપણા જ પૈસા હોય તો થોડીક જાગૃતિ ફેલાવવાનું કામ અમે આ કરી રહ્યા છે. એટલે તમને બધાને અમે એવી રીતની વિનંતી અને અપીલ કરીએ કે જો ખરેખર આવી રીતના તમે આવા કોઈ સાયબર ક્રાઇમ કે ફ્રોડના ભોગ બન્યા હોય તો વિના સંકોચે તમે 18 તારીખથી 22/6 સુધીમાં અમારી ડિસ્ટ્રિક્ટ કાનૂની સેવા સત્તા મંડળનો દિવસ દરમિયાન સંપર્ક કરો, અરજી આપો અને તમારું તે તે દિવસ એટલે કે 22/6 સુધીમાં તમારી તમામ અરજીઓનો નિકાલ થઈ તમને તમારા બધાના પૈસા પરત મળી જશે એવો અમારો પ્રયત્ન છે. તો ખાલી અમારું આ 22/6/24ના રોજની અમારી જે લોક અદાલતનું આયોજન છે તેમાં તમને બધાને અમે વિનંતી કરીએ, અપીલ કરીએ કે આપ આગળ આવો, તમારા જ પૈસા તમને મળી જાય, તમને કોઈ ધક્કો ન થાય એવી અમારી ખાતરી તમને આપીએ છીએ. આનાથી વિશેષ કે આના એક ખાલી માત્ર જાગૃતિ ફેલાવવાનો અમારો આ પ્રયત્ન છે, વિશેષ આનાથી કશું નથી. એટલે એવું વિચારતા નહીં કે કોર્ટમાં જઈએ એટલે ધક્કા થાય, તારીખ પડે, એવો આ કોઈ પ્રયાસ નથી. એટલે આ બધા આનો લાભ લ્યો અને તમારા પૈસા તમને પરત મળે એવી અમે તમને અહીંથી ખાતરી આપીએ છીએ.
મેડમ, ખાલી ફાઇનાન્શિયલ ફ્રોડના જ કિસ્સાઓ અને કેસનું અહીંયા આગળ નિવારણ કરવામાં આવશે કે એ સિવાય પણ સાયબર ક્રાઇમ ઘણી રીતે થતા હોય છે, તો એ લોકોને પણ એમાં સપોર્ટ મળશે?
સાયબર ક્રાઇમના તો ઘણા કિસ્સા બને છે, પણ અત્યારે અમે હાથ ઉપર માત્ર ખાલી કે જે ગુનામાં ફરિયાદ થઈ નથી, એટલે એવા પ્રી લિટિગેશન કે જેમાં ગુના દાખલ નથી થયા એવા જ અરજદારોને અમે અત્યારે બોલાવી રહ્યા છે. કારણ કે સાયબર ક્રાઇમમાં જનરલી વ્યક્તિ મળતી નથી, તપાસ ચાલુ છે, એટલે એવા કિસ્સામાં અમે હજુ પૈસા કે રકમ આપવાનું, કારણ કે વ્યક્તિ મળતી નથી, ગુના દાખલ થયેલા છે, એટલે અત્યારે એવી રકમ કે એવી અરજીઓ અમે હાથ પર લેવાના નથી. પણ સાયબર ક્રાઇમ સિવાય પણ આ લોક અદાલતમાં ઘણા બધા કામ મૂકવાના છે કે જેમાં ચેક રિટર્નના કેસ છે, લગ્ન સંબંધના કેસો છે, વાહન અકસ્માતના કેસો છે, ટ્રાફિક એનસી છે કે જે લોકોને ઈ ચલણ પણ નીકળ્યા છે, એવા તમામને અમે અપીલ કરીએ કે ભાઈ, આપ તમે બધા લોક અદાલતમાં લાભ લ્યો. વાહન અકસ્માતના કિસ્સામાં ખાસ બધાને કહેવાનું કે લોક અદાલતમાં જો તમે સમાધાન કરો તો તમને કોર્ટ ફી ભરવામાંથી સંપૂર્ણપણે રાહત મળે છે. તે જ રીતે ટ્રાફિક ચલણમાં પણ તે દિવસે અમારું એનસી એટલે કે જે લોકોને ટ્રાફિકમાં વાહનના મેમો મળ્યા છે તે લોકોને પણ વિનંતી કરીએ કે ઈ ચલણથી જો તમે ભરી ન શકતા હોય તો તમે તે દિવસે પણ કોર્ટમાં આવીને તમારો મેમો ભરી શકો છો. લગ્ન સંબંધેના કેસોમાં અમારા પ્રયત્ન ચાલતા જ હોઈએ છે. અમારે અહીંયા 24 કલાક તેનું ક્લિનિક ચાલે છે. સમાધાનના પણ પ્રયત્નથી અમે આ બધા કેસોમાં સુખદ નિકાલ લાવવાનો પ્રયત્ન કરીએ છીએ. એટલે કે લોક અદાલતમાં બધાને એક જ કે આ અદાલત તમારી છે, અમે પણ તમારી સાથે જ છીએ, એટલે જેટલું બને એટલું તમને બધાને ઓછો તકલીફ પડે, ઓછા ધક્કા થાય એવો જ અમારો પ્રયત્ન આ લોક અદાલત વતી કરીએ છીએ. એટલે તમારા બધાની સહકારની અમે અપેક્ષા આ લોક અદાલતમાં રાખીએ છીએ.
લોક અદાલત દ્વારા નિઃશુલ્ક કાનૂની સેવા તો મળે જ છે અહીંયા અને એના રિઝલ્ટ પણ લોકોને મળે છે, પરંતુ આ બાબતે માત્ર પાલનપુર જ નહીં, બનાસકાંઠાના એવા ઘણા ઇન્ટેરિયર વિસ્તારો છે, સ્લમ વિસ્તારો છે કે જ્યાં લોક અદાલત બાબતે પણ હજી સુધી અવેરનેસ નથી. તો એવી અવેરનેસ આવે એ માટે એવા વિસ્તારોમાં લોક અદાલત અથવા બીજી કોઈ સંસ્થાઓ દ્વારા ત્યાં જઈને કોઈ કાર્યક્રમો કરવામાં આવે છે ખરા?
આ બધા બનાસકાંઠા જિલ્લામાં આપણે 14 તાલુકા છે. બધા તાલુકામાં આપણે કાનૂની સેવા સત્તા મંડળનું અમારું ક્લિનિક ચાલે છે અને બધા તાલુકામાં અમારે અહીંથી કે જે વકીલો છે એ લોકો આવી રીતની મફત કાનૂની સેવા પણ આપી રહ્યા છે. બધા તાલુકામાં અમારે અહીંથી કેમ્પ થાય છે. જાગૃતિ ફેલાવવાનું કામ પણ અમારા અહીંથી વકીલો અને આવી અમારી જ સંસ્થા, અમારી સંસ્થામાંથી જ અમારે લીગલ સેક્રેટરી પણ જાય છે અને લોકોમાં મેક્સિમમ એટલે કે મહત્તમ જાગૃતિ આની રીતે આવે એવા પ્રયત્ન અમારાથી થાય જ છે. દર અઠવાડિયે, દર મહિને અમારા આ રીતે નામદાર ગુજરાત હાઈકોર્ટથી જે પ્રોગ્રામ્સ આવે છે, પ્રોજેક્ટ્સ ચાલે છે, એના અન્વયે આપણે કેમ્પ પણ કરીએ છીએ કે જેથી લોકોને મહત્તમ આની ખબર પડે કે ભાઈ, આવી રીતની લોક અદાલતનું આયોજન થાય છે. એટલે કે હવે તો દર શનિવારે પણ, એટલે કે પહેલો, ત્રીજો, પાંચમો શનિવાર પણ અમે લોક અદાલતનું આયોજન કરીએ છીએ. એટલે જો તમે 22 છો, એટલે કે આવી રાષ્ટ્રીય લોક અદાલતમાં જો તમે ન પહોંચી શકો, તો તમે કોઈ પણ શનિવારે કે જે શનિવારે કોર્ટનો વર્કિંગ સેટરડે છે તે શનિવારે જઈને પણ તમે તમારી રીતે આ રીતે આનું સમાધાન કરી શકો.
ટુડે ન્યૂઝ ચેનલ દ્વારા અમારા દર્શક મિત્રોને આપે જે કોઈ માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much, madam.